નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદોનો વિચાર કરતી એક સંસ્થા છે. સંસ્થા અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડે સંસ્થાની સાથે સમાજની અને રાષ્ટ્રના વિકાસમાં શું કરી શકાય તેનો વિચાર હંમેશા સૌથી પહેલા કરતા રહે છે. ત્યારે હિન્દુ નવ વર્ષ અને ગુડી પડવાના શુભ અવસરે મંડળી શ્રી છત્રપતિ શિવાજી રાજે વિશ્વ કલ્યાણ યોજના લોન્ચ કરી રહી છે. જ્યારે કેટલાય લોકો શરીરના કેટલાક અંગ ખરાબ થઈ જવાથી જીવ ગુમાવ્યો હોય, સાથે નેત્રહીનતા પણ વિશ્વ માટે એક પડકારરૂપ બની ગઈ હોય, ત્યારે અંગદાનને પ્રેરણા આપવા માટે Gujarat માં જ નહીં પણ સમગ્ર ભારતમાં પહેલી સરકારી મંડળી લિમિટેડ છે કે જો કોઈ સભાસદ અંગદાન કરે તો તેના પરિવારને પચીસ હજાર રૂપિયા આપશે. સાથે સભાસદ સહાય યોજનાના મળવાપાત્ર રકમ હશે તે અલગથી આપવામાં આવશે, જેનાથી જેના ઘરમાં દુઃખનો સમય આવ્યો હોય તે સમયમાં આ રકમ પરિવારને મદદરૂપ થઈ શકે. આ એક પહેલથી લોકોમાં અંગદાન વિશે જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. સાથે જ મંડળી શ્રી શિવ કલ્યાણ પુત્રી યોજના કે જેમાં જે સભાસદના ઘરે દીકરી અવતરે ને દીકરી જ્યારે વીસ વર્ષની થાય તો રૂપિયા વીસ હજાર રૂપિયા મંડળી ભેટ સ્વરૂપે આપશે. અને ત્રીજી યોજના છે સભાસદ શતાબ્દી જન્મોત્સવ, જેમાં જે સભાસદ જો સો વર્ષના થાય તો તે સભાસદને રૂપિયા એક લાખ ભેટ સ્વરૂપે આપવામાં આવશે. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના નવા વર્ષના વધામણા કરતા આ નવી યોજના અમલમાં મૂકી રહ્યું છે. કહેવાય છે ને, સેવા એ પોતાના ઘરથી શરૂઆત કરવી જોઈએ, તો તેને ધ્યાનમાં રાખીને મંડળીના અધ્યક્ષ ગૌરવ પડવે પોતાના અંગદાનની જાહેરાત મંચ પરથી કરી અને સાથે જ મંડળીના સભાસદ ભગીરથ ભટ્ટ અને રાજેશભાઈએ પણ પોતાના અંગદાનની જાહેરાત કરી.
आज संस्था जो नया वर्ष है, जिसे हम गुड़ी पाड़वा कहते हैं, और चैत्री नवरात्र, यानी आज हिंदू नव वर्ष की शुरुआत हम ऐसे कॉन्सेप्ट से लेकर चलने जा रहे हैं, आगे बढ़ने जा रहे हैं कि यह भारत की पहली सहकारी मंडली होगी कि जिसने अंगदान के बारे में अवेयरनेस।
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજે ચૈત્રી નવરાત્ર અને હિન્દુ નવ વર્ષના શુભ દિવસે સભાસદો માટે એક નવી યોજનાનું અમલીકરણ કરેલું છે. એવી યોજના જે વિશ્વ કલ્યાણની યોજના છે અને ભારતની પહેલી સહકારી મંડળી છે કે જે આ પગલું લીધેલું છે. એટલે સૌથી મોટો વિશ્વમાં પડકાર છે અંગદાન. ઘણા લોકો અંગના કેટલા અવયવની જરૂરિયાત હોય છે અને ન મળવાથી પોતાનો દેહ ગુમાવતા હોય છે અને એક માણસ જો અંગદાન કરે તો નવ જીવોને જીવ આપી જતો હોય છે. તો તે કોન્સેપ્ટને હાથમાં લઈને આજે અમે શ્રી છત્રપતિ શિવાજી રાજે વિશ્વ કલ્યાણ યોજનાનું અમલીકરણ કરેલું છે. તેમાં જે સભાસદો અંગદાન કરશે તેવા સભાસદોને પચીસ હજારની એમના એટલે એમના વારસોને પચીસ હજારની મદદ કરવાનું આજે જાહેર કરેલું છે. ઉપદેશ એટલો છે કે અંગદાનથી કેટલા લોકોને જીવડાવી જવું મૃત્યુ બાદ, એનું એક જીવંત ઉદાહરણ પૂરું પાડવાનું કાર્ય છત્રપતિ શિવાજી સહકારી મંડળીના સભાસદોએ બીડું ઉપાડેલું છે. અને આજના દિવસે ત્રણ સભાસદોએ આ બાબતની પોતાની જાહેરાત કરી છે કે પોતે અંગદાન કરવાના છે. તો આજે જ એની શુભ શરૂઆત કરીને જે કહેવાય છે કે એક લાખ લોકોએ એક માણસ અંગદાન કરતો હોય છે, તો આજે જો તન જનાઈ કરે એટલે આપણી સંસ્થાનું પહેલ બહુ જ સારી થયેલી છે. અને આને Vadodara ની સંસ્કારી નગરીની એવી ઓળખ હવે વિશ્વભરમાં થશે કે પહેલી સહકારી મંડળી હશે કે જે આ યોજના કરી. તેની જોડે આજે જે સભાસદ સપા શતાબ્દી મહોત્સવમાં પદાર્પણ કરશે તેવા સભાસદને એક લાખ રૂપિયા અને આજ દિન સુધી જે સભાસદને છોકરી થતી હતી પાંચ હજાર અપાતા હતા એના જગ્યા પર હવે વીસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું છે. તો તેનું આજે લોન્ચિંગ થયું અને સભાસદોએ હાથોહાથ એને વધાવી લીધી છે.
ગૌરવભાઈ, આ વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર સંસ્થાનો સદૈવ એવો છે કે વિશ્વ કલ્યાણ, ખાલી આર્થિક વ્યવહાર અને બેન્કિંગ સેક્ટરનો અનુભવ નથી. સંસ્થાનો ઉપદેશ ફક્ત એટલો જ છે કે લોકો સુધી સરસામાન્ય લોકોના પ્રશ્નોને પહોંચાડવું, પર્યાવરણનો હોય કે કોઈ પણ હોય, દરેક વસ્તુમાં સંસ્થા અગ્રેસર રહી છે. જેમાં તમને ખબર હશે કે આજથી દસ વર્ષ પહેલાં મતદાન જાગૃતિનો અભિગમ લેનાર ભારતની પહેલી સહકારી મંડળી હતી, જેની નોંધ વિધાનસભા સુધી થયેલી કે મતદાન કરો તો એફડીમાં વધારો અને લોન લો તો એનામાં ઘટાડો. યોજનાનું અમલીકરણ એટલું જ હતું કે લોકોને મતદાન કેન્દ્રો સુધી પહોંચાડવા સરકાર જે પ્રયત્નો કરી રહી એનામાં હાથભાર લગાડવાનો. તેની જોડે સંસ્થાએ અંગદાન કર્યું છે. પર્યાવરણ માટે આપના જ માધ્યમથી ઘણા વર્ષોથી સંસ્થા બાઉલ વિતરણ કરી રહી છે, તો તેનો શ્રેય પણ સ્પાર્કને જાય છે કે તે લોકો સુધી પહોંચાડવાનું એક સારું કાર્ય કરી રહી છે.
ગૌરવભાઈ, સભાસદો તો ચલો કરી રહ્યા છે, પણ આપ શ્રી આ મુહિમ ઉપાડી છે તો પછી આપ
જો મુહિમ ઉપાડી છે એટલે આ તો તમને કહી દઉં કે પોતે જ આ મુહિમ કરતા હોય ને પોતે જ એનાથી પાછળ રહે તો બીજાને શું પ્રેરણા આપીએ? એટલે પહેલ હું પોતે જ મારાથી કરું છું અને પહેલ બી હું નથી જ કરી, પણ અમારા એક સભાસદે કરીને એમના પ્રેરણાથી હું પણ એનામાં આ એક પગલે પગલું પાડ્યું છે.
એક તો સૌથી પહેલાં આજે ગુડી પડવા, ચેટીચંદ અને હિન્દુ નવ વર્ષની હું આપ સૌને શુભકામના પાઠવું છું. મારું નામ ભગીરથ કાંતિલાલ ભટ્ટ છે અને આ મેં બહાર જાહેરાત જોઈ હતી અને સંસ્થાના ચેરમેન શ્રી ગૌરવભાઈ પવલે સાહેબે પણ આનાથી મને માહિતગાર કરતા હું એમની વાતથી અભિભૂત થયો અને પછી મેં મારા ઘરે મારા મિસિસને અંગદાન બાબતની વાત કરી, એમણે મને સંમતિ આપી. એટલે મેં ગૌરવભાઈને આજે અહીંયા જાહેરાત કરી કે હું મારા મર્યા પછી મારું અંગદાન અહીં સંસ્થા મારફત દાન કરાવીશ. એનાથી પાંચથી છ લોકોને એની નવતર જિંદગીનો લાભ મળશે, જેવી રીતે બે કિડની છે, હાર્ટ છે, લીવર છે અને બે આંખો. અને જોડે જોડે મારા કોર્પોરેશનના પરમ મિત્ર રાજુભાઈ શાહ, જે અનિવાર્ય સંજોગોથી આવી નથી શક્યા, એમણે પણ મને કીધેલું કે તમે મારા વતી જાહેરાત કરજો. એટલે હું આ સંસ્થા વતી અંગદાનની આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ આમાં અભિભૂત થાવ અને બીજાને પણ પ્રેરણા આપો.